નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 28 તારીખ 11મો મહિનો 2024ને વાર થયો ગુરુવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ શું. ખેડૂત મિત્રો ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરીએ તો જીરોનો નીચો ભાવ 3600 રૂપિયાથી ઓછો ભાવ 5120 રૂપિયા સુધી. વરિયાળી 1200 રૂપિયાથી 2500 રૂપિયા સુધી. ઈસબ ગુલાબ 2300 રૂપિયાથી 2830 રૂપિયા સુધી. રાયડો 1100 રૂપિયાથી 1150 રૂપિયા સુધી. તલ 1400 રૂપિયાથી 2832 રૂપિયા સુધી. સુવા 1100 રૂપિયાથી 1563 રૂપિયા સુધી. અજમો 1800 રૂપિયાથી 3000 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ.